અમદાવાદના શાહીબાગ ખાતે મોટીવેશનલ સ્પીકર સંજય રાવલની ઉપસ્થિતિમાં કુકિંગ કોમ્પિટિશન આયોજિત કરવામાં આવી હતી, જેમાં 15થી 20 જેટલી મહિલાઓએ કેરીમાંથી અલગ અલગ પ્રકારની વાનગીઓ રજૂ કરી હતી, જે વાનગીઓને જાણીતા શેફ દ્વારા જજ કરીને વિજેતા નક્કી કરવામાં આવ્યા હતા. વિજેતા મહિલાઓને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સંજય રાવલે પ્રેરક વચન આપ્યું હતું.
બપોરે 2 વાગે ખૂબ બધી બહેનો અને તમામ ઉંમરની બહેનોએ, યંગથી માંડીને મમ્મીઓ બધીએ પાર્ટિસિપેટ કર્યો છે અને એમને મોટિવેટ કરવા ખૂબ બધા લોકો આવ્યા છે. એટલે મને બહુ ખુશી છે કે આ એક સરસ ઇવેન્ટ થઈ છે અને ખાસ મારો આજે મેસેજ છે કે આ ફૂડ ઇન્ડસ્ટ્રી બહેનો ભેગી થઈને કંઈક ઊભી કરે અને અમદાવાદમાંથી એની શરૂઆત થાય આજના દિવસે.
લોકોની સ્કિલ કુકિંગ કોમ્પિટિશનમાં સારી બને, સ્ત્રીઓ આગળ વધે અને આ ક્ષેત્રમાં સ્ત્રીઓ પોતાનું સ્થાન આગળ ને આગળ વધતી જાય એના માટે થઈને આજે આ પ્રોગ્રામ આયોજિત કરે છે.